બનાસકાંઠામાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના જ્ઞાનનો વિરોધ કરનારાઓ સામે અપાયું આવેદનપત્ર. બનાસકાંઠામાં શ્રીમદ ભાગવત ગીતાના જ્ઞાનનો વિરોધ કરનાર સામે અપાયું આવેદનપત્ર. ગુજરાત સરકારના આ નિર્ણયને લઈ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા સરકારને અપાયું છે સમર્થન. કોઈપણ જાતના વિરોધથી વિચલિત થયા વગર ભગવદ્ ગીતા જ્ઞાનના અભ્યાસક્રમ ચાલુ રાખવાની શૈક્ષણિક સંઘની માંગ. ગુજરાત સરકાર દ્વારા શાળાકીય શિક્ષણમાં ભગવદ્ ગીતા જ્ઞાનનો સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારે શાળાઓમાં અભ્યાસમાં લેવાયેલા ભગવદ્ ગીતા જ્ઞાન સામે અમુક લોકોએ નોંધાવ્યો હતો વિરોધ. શાળાઓમાં ભગવદ્ ગીતા જ્ઞાનનો વિરોધ કરનારાઓ સામે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા આવેદનપત્ર આપી શાળાઓમાં ભગવદ્ ગીતા જ્ઞાન ચાલુ રાખવા કરી માંગ.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ બનાસકાંઠાની જિલ્લા ટીમ ધોરણ છ થી આઠની અંદર ભગવદ્ ગીતાના અભ્યાસક્રમ બાબતે જે અન્ય સંગઠનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે, એના વિરોધને અમે વખોડી કાઢવા માટે અને ભગવદ્ ગીતાનો આ જે અભ્યાસક્રમ છે ધોરણ છ થી આઠની અંદર એ ચાલુ રહે એવી ગુજરાત સરકારને અમારી ટીમ આ અભ્યાસક્રમના સમર્થનની અંદર આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર આપવા માટે અમે કલેક્ટરમાં કલેક્ટર સાહેબ પાસે આવ્યા છીએ અને આ અમારું આવેદન માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલને પહોંચે એ માટે આજે અમે કલેક્ટર સાહેબને અમારી વાત રજૂ કરવા આવ્યા છીએ.
નામ અને
મારું નામ મકવાણા નિમેશકુમાર દલપતભાઈ, મહામંત્રી, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, બનાસકાંઠા જિલ્લો.